સુરતમાં ઉત્તરાયણ અગાઉ બાઇક ચાલકના ગળે સેફ્ટી બેલ્ટ બાંધવાનો કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. અઠવા લાઇન્સ ચોપાટી પાસે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ અને ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક ચાલકોને નેક બેન્ડ બાંધવામાં આવ્યા હતા. સાથે જ ઉત્તરાયણ પર્વ પહેલા સુરક્ષા રાખવા અંગે સમજ આપવામાં આવી હતી. તેમજ ટ્રાફિક પોલીસના ડીસીપીએ હેલ્મેટ પહેરવા માટે પણ ચીમકી ઉચ્ચારી હતી. સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ અને સુરત પોલીસ કમિશનર કમિટીના સંયુક્ત ઉપક્રમે આ વર્ષે પણ ઉત્તરાયણ સેફ્ટી વીકનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની પ્રારંભિક ઉજવણી અઠવાગેટ પોલીસ ચોપાટી સર્કલ પાસે જાગૃતિ અભિયાનનું મુખ્ય ઉદ્દેશ સાથે કરવામાં આવી હતી. ઉત્તરાયણ દરમિયાન નાગરિકોની સલામતી વધારવું અને સલામતી સાથે જરૂરી સાધનો પ્રદાન કરવામાં આવે તે માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કુલ 50,000 જેટલા નેકબેન્ડનું આ કાર્યક્રમ અંતર્ગત વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ દરમિયાન સુરતના ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે સુરક્ષા સહુની જવાબદારી છે. આજે નેકબેલ્ટ બાંધીને લોકોને ઉત્તરાયણના પર્વ દરમિયાન કઈ રીતે સુરક્ષિત રહેવું તેની સમજ અપાઈ છે. હાલ હેલ્મેટની ડ્રાઈવ ચાલી રહી છે, તેમાં લોકોને 15 ફેબ્રુઆરી સુધીમાં હેલ્મેટ ફરજિયાત પહેરવાની જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. જો ત્યારબાદ હેલ્મેટ વગરના વાહન ચાલકોને પહેલીવાર 500 અને ત્યારબાદ 1000 રૂપિયાનો દંડ આપવામાં આવશે. આ દંડ જનજાગૃતિ માટે છે, કારણ કે દર વર્ષે સૌથી વધુ અકસ્માતનો ભોગ બનનારા પણ હેલ્મેટ ન પહેરવાનું હોવાનું સામે આવ્યું છે.
Biren Chauhan, Group CEO, Sunshine Global Hospital. આ કાર્યક્રમ સુરક્ષા બાય સનશાઇન, ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે 14 જાન્યુઆરી, 15 જાન્યુઆરી અને આખા ભારતમાં I think Surat જેવી ઉત્તરાયણનો પર્વ બીજે ક્યાંય સેલિબ્રેટ નથી થતો અને સાથે સાથે મહાકુંભનો બી પ્રારંભ 13 તારીખ, 14 તારીખથી થઈ રહ્યો છે. સુરક્ષા બાય સનશાઇન ઇનિશિયેટિવ અંતર્ગત જે દોરી વડે જે વાહન ચાલે હોય છે, ખાસ કરીને ટુ વ્હીલર, તો એમને ઘણીવાર દોરી વખતે જો અહીંયા પ્રોટેક્શન ના હોય અથવા નેક સેફ્ટી બેલ્ટ ના હોય તો એમને દોરી વગેરે વાગતું હોય છે અને ગળાની નસ કપાતી હોય છે અને ખૂબ જ લોહીનો પ્રવાહ વહી જતો હોય છે અને હોસ્પિટલ આવે ત્યારે પછી એમને અકસ્માતિક ઇન્જરી થતી હોય છે અને પછી એમને ટ્રીટમેન્ટ લેવી પડતી હોય છે. એ ન થાય, દોરી વડે ઇન્જરી ના થાય, એ અમારો ઇનિશિયેટિવ છે, એ અમારો એમ છે અને ઝીરો દોરી વડે થતી ઇન્જરીને સંપૂર્ણ અટકાવી શકે એના માટે અમે 50,000થી વધારે સેફ્ટી બેલ્ટનું વિતરણ અમે સુરત ટ્રાફિક પોલીસની સાથે સંયુક્ત ઉપક્રમે કરી રહ્યા છે, જેનો આજે અમે શુભારંભ અહીંયા અઠવા ગેટ ટ્રાફિક બીટ જંકશન પર કરેલો છે, જેમાં 5,000 કરતાં વધારે સેફ્ટી બેલ્ટ છેલ્લા 2 કલાકમાં ઓફિસ ગોવર્સ, કોલેજ ગોવર્સ, યુવાનો, મહિલાઓ, વૃદ્ધ અને ટુ વ્હીલર ચાલકોને અમે આપેલા છે અને આશા રાખીએ કે એના કરતાં આ વખતનો ઉત્તરાયણનો પર્વ સૌથી સેફેસ્ટ બની રહે અને કોઈ પણ વ્યક્તિનું અકસ્માત કે દોરી વાગવાથી કોઈ પણ ઈજા થાય નહીં અને ઇન્જરી થાય નહીં.